તો ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા સાત જુલાઈના રોજ જ્યારે યોજાવાની છે, ત્યારે આ રથયાત્રામાં જગન્નાથ મંદિરની આસપાસની ફૂટપાથ તમામ લોકોનું ધ્યાન ખેંચશે, કારણ કે રથયાત્રાને લઈને Ahmedabad મહાનગરપાલિકા દ્વારા પણ ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. હેરિટેજ રથયાત્રાના રૂટ પરના ફૂટપાથના પેપર બ્લોક હેરિટેજ લુકમાં જોવા મળશે. ચાલુ વર્ષે રથયાત્રામાં જગન્નાથ મંદિર અને તેની આસપાસના વિસ્તારમાં આ પ્રકારેના પેપર બ્લોક જોવા મળશે. ત્યારે આગામી એકસો અડતાલીસમી રથયાત્રા સુધીમાં આ કામ સમગ્ર રૂટ પર પૂર્ણ કરવાનું આયોજન Ahmedabad મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. ગત વર્ષના બજેટમાં રથયાત્રામાં રૂટને લઈને વિશેષ જોગવાઈ કરવામાં આવી હતી.
જી, આપણે ગયા વર્ષના બજેટમાં રથયાત્રા રૂટમાં નવીનીકરણ અને એનું શણગાર માટેનું આપણે પ્રોજેક્ટ લેવામાં આવેલો હતો. એ પ્રોજેક્ટનું ટેન્ડર આવી ગયેલ છે. હાલના તબક્કે જમાલપુર દરવાજાની આસપાસ જે વિસ્તાર છે, જગન્નાથ મંદિર પાસેનો, એ વિસ્તારમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. આગામી વર્ષની અંત સુધીમાં આ સમગ્ર કામગીરી જે રથયાત્રા રૂટની છે એ પૂર્ણ કરવામાં આવશે. એટલે આપણે એને હેરિટેજ થીમ ઉપર પ્લેસ મેકિંગ કરવાની દ્રષ્ટિએ અલગ અલગ પ્રકારનું ત્યાં આપણે ડેકોરેશન એ પ્રકારનું કરવામાં આવશે. ગ્રેનાઇટ અને કર્બિંગ અને એ પ્રકારના આપણે મટીરિયલ યુઝ કરીને જે હેરિટેજ થીમ ઉપર સરસ પ્લેસ મેકિંગ થયું હોય એ પ્રકારનું આપણે કામ કરશું.